હવે તમારે નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો એના માટે ફોર્મ નંબર 6 ભરવાનું થશે. તમારી ઉંમર માનો કે 18 વર્ષ થઈ ગઈ છે, તો તમારે નવું ચૂંટણી કાર્ડ મેળવવું હોય તો તમારે ફિઝિકલ જે ફોર્મ 6 ભરવાનું કઈ રીતે છે એ આપણે જોશું. તમારો ફોર્મ નંબર એ તમારે ભરવાનો નથી. શરૂઆત છે વિધાનસભા મત વિભાગનો નંબર. તો તમારા વિધાનસભાનો જે નંબર હોય, માનો કે 1 નંબર છે તો અહીંયા તમારે 1 નંબર લખવાનો. વિધાનસભા મત વિભાગનું નામ, તો તમારો જે વિભાગ હોય એ તમારે લખવાનું. માનો કે અહીંયા નિકોલ હોય તો અહીંયા તમારે શું લખવાનું? નિકોલ. નિકોલ વિસ્તારમાં રહેતા હોય તો નિકોલ તમારે લખવાનું. ત્યારબાદ જો સફેદ બેકગ્રાઉન્ડ સાથે આખો ચહેરો દર્શાવતો, આમાં તમારે પાસપોર્ટ સાઇઝનો અહીંયા ફોટો તમારે લગાવવાનો છે, પણ એનું બેકગ્રાઉન્ડ કેવું જોઈએ? સફેદ કલરનું હોવું જોઈએ. હવે ફોર્મ ભરવાનું પેલું શું છે? નામ અને પછી પિતા, પતિ, વાલીનું નામ ગુજરાતીમાં. તો અહીંયા તમારે તમારું નામ લખવાનું, તમારા પિતા સાથે રહેતો તો પિતા, પતિ સાથે રહેતા હોય તો પતિનું નામ લખવાનું. માનો કે આપણી પાસે શુક્રભાઈ નામના છે તો શું લખશું? શુક્રભાઈ રવિભાઈ, રવિભાઈ. પછી અટક ગુજરાતીમાં, તો માનો કે પરમાર અટક છે તો આપણે અહીંયા પરમાર લખી નાખશું. નામ અને પછી પિતા, પતિ, વાલીનું નામ અંગ્રેજી કેપિટલ અક્ષરમાં. તો આ શુક્રભાઈનું નામ લખશું આપણે કેપિટલમાં, શુક્રભાઈ કેપિટલ અક્ષરમાં, અને રવિભાઈ. અટક જો હોય તો અંગ્રેજી કેપિટલ અક્ષરમાં, તો કેપિટલ અક્ષરમાં આપણે અટક લખી નાખશું. ત્યાર પછી કોઈ એક સંબંધીનું નામ અને અટક ગુજરાતીમાં. તો આપણે આ પિતાનું નામ લખ્યું છે તો આપણે અહીં પિતામાં ટીક કરશું અને શું લખશું? પિતાનું નામ શું છે? રવિભાઈ, રવિભાઈ સોમભાઈ, અને અટક ગુજરાતીમાં એટલે આપણે અહીંયા પરમાર લખી નાખશું. ત્યાર પછી ઉપર દર્શાવેલ સંબંધીનું નામ અને અટક અંગ્રેજી કેપિટલ અક્ષરમાં, તો શું લખશું? રવિભાઈ સોમભાઈ પરમાર. ત્યાર પછી અરજદારનો મોબાઈલ નંબર, જે તમારો મોબાઈલ નંબર હોય એ આમાં તમારે લખી નાખવાનો. ઉપર 2માં દર્શાવેલ સંબંધીનો મોબાઈલ, તો તમે જે 2 નંબરમાં જે લખ્યા છે તમારા પિતા, તો પિતાનો અહીંયા તમારે મોબાઈલ નંબર લખી નાખવાનો. અરજદારે પોતાનું ઈમેલ આઈડી જો ઉપલબ્ધ હોય તો તમારે અહીંયા ઈમેલ આઈડી લખી નાખવાનું. ઉપર દર્શાવેલ સંબંધીનું ઈમેલ આઈડી, એમનું ઈમેલ આઈડી હોય તો પણ એ પણ તમે અહીંયા લખી શકો છો. આધાર કાર્ડની વિગતો, તો તમારે અહીંયા આધાર નંબર જો તમારી પાસે હોય તો આમાં ટીક કરવાનો, આધાર નંબર ન હોય તો આમાં ટીક કરવાનું, જો હોય તો આપણે આમાં લખશું અને પછી અહીંયા શું લખી નાખશું? આપણો આધાર નંબર લખી નાખશું. હવે જાતિ, પુરુષ હોય તો આમાં ટીક કરવાનું, સ્ત્રી હોય તો આમાં ટીક કરવાનું. પછી જન્મ તારીખ, જો જન્મ તારીખ DDMMYY, માનો કે 01/03/1997, તો 1 તારીખ, ત્રીજો મહિનો અને અહીંયા તમારે વર્ષ લખવાનું. ઉપરના પુરાવા માટે જરૂરી આધાર પુરાવાની સપ્રમાણિત નકલ કોઈ પણ એક તમારે જોડવાની છે. માનો કે તમારી પાસે જન્મનું પ્રમાણપત્ર હોય તો એ લખી શકશો, આધાર કાર્ડ મૂકી શકો, પાન કાર્ડ મૂકી શકો, ડ્રાઇવિંગ લાયસન્સ મૂકી શકો. પછી તમને ધોરણ 10 અથવા 12નું જે પ્રમાણપત્ર હોય, જે બોર્ડ દ્વારા, શિક્ષણ બોર્ડ દ્વારા આપેલું, એ મૂકી શકો. ભારતીય પાસપોર્ટ મૂકી શકો. જન્મ તારીખના પુરાવા માટે તમારી પાસે કોઈ અન્ય દસ્તાવેજ હોય તો એનો તમારે અહીંયા ઉલ્લેખ કરવાનો અને તમે એ પણ આમાં સામેલ કરી શકો છો. ત્યાર પછી તમારે હાલનું સામાન્ય નિવાસનું સ્થળ, એનું પૂરું સરનામું તમારે લખવાનું. ઘર, મકાન, એપાર્ટમેન્ટ નંબર. માનો કે તમારો ઘર નંબર 10 છે, શેરી, વિસ્તાર, સ્થળ, મોહલ્લો, માર્ગ. માનો કે તમે રઘુવીર સોસાયટીમાં રહેતા હોય તો તમારે રઘુવીર સોસાયટી લખી નાખવાનું. પછી નગર અથવા ગામ, માનો કે સિંધુનગર હોય તો અહીંયા તમે શું લખશો? સિંધુનગર. નજીકની પોસ્ટ ઓફિસ હોય સિંધુનગરની તો સિંધુનગરની નગરની પોસ્ટ ઓફિસ લખવાનો. પિનકોડ કાંઈ તમારે લખી નાખવાનો. ત્યાર પછી તાલુકો જે હોય, માનો કે અમદાવાદ છે તો અમદાવાદ લખી નાખશું. જિલ્લો અમદાવાદ, તમારો જે જિલ્લો હોય લખી નાખવાનું. રાજ્ય લખી નાખવાનું, ગુજરાત હોય તો ગુજરાત લખી નાખવાનું. પછી હવે તમે જેની સાથે રહેતા હોય, અરજદાર પોતાના નામે અથવા તે સરનામે મતદાર તરીકે નોંધાયેલા માતા પિતા, પતિ, પત્ની, પુખ્ત સંતાનમાંથી કોઈ એકના નામનો રહેઠાણનો સપ્રમાણિત પુરાવો. તો તમે જે જગ્યાએ રહો છો એનો એક પુરાવો. માનો કે તમારા જે ઘરે રહેતા હોય ત્યાં પાણી, વીજળી, ગેસ બિલનું જે બિલ હોય એમાં તમારો રહેઠાણનો પુરાવો હોય, આધાર કાર્ડમાં એડ્રેસ હોય, રાષ્ટ્રીય બેંક હોય, શેડ્યુલ બેંક હોય અથવા ભારતીય પાસપોર્ટ હોય, મહેસૂલ વિભાગના જમીનના પુરાવા, ભાડા કરાર હોય, રજિસ્ટર વેચાણ ખાતું, આ તમે કોઈ પણ આમાંથી તમે એક ડોક્યુમેન્ટ એમાં જોડી શકશો. આ સિવાય તમારી પાસે કોઈ અન્ય ડોક્યુમેન્ટ હોય તો તમે આ રહેઠાણના પુરાવા તરીકે અહીં લખી શકો. પછી અશક્તતા શ્રેણી, તમારામાં કંઈ દ્રષ્ટિની ખામી હોય, ચાલી ના શકતા હોય તો એ તમે ટીક કરી શકો. હાલ જેમની સાથે રહું છું, હાલના સરનામા ખાતે મારા કુટુંબના મતદાર યાદીમાં નોંધાયેલ સભ્યનું નામ અને તેની વિગત નીચે મુજબ છે. અહીં તમારે પિતાનું નામ લખવાનું. જો એનું નામ ઇલેક્શન કાર્ડમાં હોય, ચૂંટણી પંચમાં એનું નામ હોય તો તમે એનું અહીં નામ લખી શકો. અહીંયા એમનો સંબંધ, તો અહીં પિતા હોય તો પિતા લખી નાખવાનું અને એનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. નીચે તમારે એકરારનામું આપવાનું. હું ભારતનો નાગરિક છું, મારું જન્મસ્થળ અમદાવાદ, નગરમાં અમદાવાદ, જિલ્લો અમદાવાદ છે. અને અહીંયા શું લખશો? જે રાજ્ય હોય, ગુજરાત રાજ્યના હોય તો અહીંયા તમે શું લખશો? ગુજરાત રાજ્ય લખશો. બીજું છે, હું ફોર્મ 6માં 8મા ક્રમમાં જણાવેલ સરનામે ખાલી જગ્યા વર્ષ અને ખાલી જગ્યા માસથી રહેવાસી છું. તો તમે જેટલા વર્ષથી રહેતા હોય, તો માનો કે તમે 30 વર્ષ રહેતા હોય, 30 વર્ષ અને 2 માસ એવું લખી નાખવાનું. પછી મતદાર યાદીમાં પ્રથમ વખત નામ દાખલ કરવા અરજી કરું છું, કોઈ અન્ય વિધાનસભામાં મારું નામ છે નહીં. જન્મ તારીખના પુરાવા માટે મેં ઉંમરના પુરાવા તરીકે જે દસ્તાવેજ તમે આપ્યો હોય એ દસ્તાવેજનું, માનો કે આધાર કાર્ડ આપ્યું હોય તો તમારે અહીંયા આધાર કાર્ડ લખી નાખવાનું. નીચે તમારે તારીખ, સ્થળ લખવાનું અને તમારી સહી, જો સહી ના કરતા હોય, અંગૂઠાનું નિશાન કરતા હોય તો એ નિશાન કરી નાખવાનું. આ ફોર્મ ભરાઈ જાય તો તમારે બીએલઓને આપી દેવાનું. હવે તમે બીએલઓને ફોર્મ આપશો એટલે બીએલઓ તમને આ ફોર્મ મળ્યું છે એની એક પાવતી તમને આપશે.